રવાપર ગામે ગ્રામ સભામાં પ્રધાનમંત્રી આવાસ યોજના તેમજ સુર્યધન યોજના અંગે સમજ અપાઈ. રવાપર ગામે ગ્રામ સભામાં પ્રધાનમંત્રી આવાસ યોજના તેમજ સુર્યધન યોજના અંગે સમજ અપાઈ અને વેરા ઉપર ભાર મૂકી ભરવા અપીલ કરાઈ. ગટર, પાણી, રસ્તા અંગે ચર્ચા હાથ ધરી ઉકેલ લાવવા રજૂઆત કરાશે. નખત્રાણા તાલુકાના રવાપર ગામે ગ્રામ પંચાયત કચેરી પટાંગણમાં ગામના યુવાન સરપંચ પરેશભાઈ વિશનજી રૂપારેલના અધ્યક્ષસ્થાને ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના બે અને પ્રધાનમંત્રી સૂર્યધન યોજના અંગે તેમજ ગટર, પાણી, રસ્તાના પ્રશ્નો સાથે વેરા અંગે તાકીદ કરી ગ્રામજનોને વેરા ભરવા અપીલ કરાઈ હતી. પ્રથમ ગ્રામ પંચાયતના તલાટી ધર્મેશભાઈ જોશી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના બે માટે લાભાર્થીને જોબ કાર્ડ બાદ નામ નોંધણી સર્વ હાથ ધરી વધુમાં વધુ લોકોને નિયમ હેઠળ કાયદો મળે તે માટે દિવ્યાબેન ગઢવી ગ્રામ પંચાયત ખાતે નામ નોંધાવાયા તેમજ પ્રધાનમંત્રી સૂર્યધન યોજના હેઠળ રહેઠાણમાં સોલારા ખાતે અઠોતેર હજાર જેવી સબસિડી સાથે એજન્સીના કર્મચારી સાથે ડે ઇજનેર નીતિનભાઈ પરમાર દ્વારા સમજ અપાઈ હતી. આ પ્રસંગે સરપંચ દ્વારા ગામમાં વેરા ભરવાની તાકીદ સાથે ગ્રામ પંચાયતને સહકાર આપવા સાથે ગ્રામસભામાં બાકી રહેલા રસ્તા, ગટર, પાણી અંગેના પ્રશ્નો અંગે ગ્રામ પંચાયતના સહકારથી તાલુકા પંચાયતના પૂર્વ વિપક્ષ નેતા અશ્વિન રૂપારેલ દ્વારા વહેલી તકે ઉકેલની ખાતરી સાથે અગાઉના વિકાસ કામોને જિલ્લા અને તાલુકા અને ધારાસભ્ય સમક્ષ પુનઃ રજૂ કરવા અને ગામના વિકાસ માટે જરૂરી વધુ ગ્રાન્ટ ફાળવવા જીએમડીસી ગામને વધુ સહયોગ આપે તેવી રજૂઆત કરી હતી. આ પ્રસંગે ગ્રામ પંચાયતના ન્યાય સમિતિના જેઠાલાલ જાદવ, ગ્રામ પંચાયતના સભ્યો ત્રિકમલાલ જોશી, ઓસમાણ કુંભાર, કીર્તિભાઈ સાખલા, દીપકભાઈ નાકરાણી, અબ્દુલ ચાકી, વિનોદભાઈ સોની, ફકીર મામદ થુડિયા, રવાપર પ્રાથમિક શાળાના વેલાભાઈ સુથારી, તમામ સરકારી વર્ગના કર્મચારી, ધનાડી આઉટપોસ્ટ પોલીસ કર્મચારી, હોમગાર્ડ, જીઆરડી સાથે આગેવાનો વેલુભા ગોહિલ, નરસિંહ વાસાણી, ધરમસિંહ રંગાણી, લાલજીભાઈ જાદવ, હાજી સુમાર ભટ્ટી, હાસમભાઈ થુડિયા, પચાણભાઈ મહેશ્વરી, દિનેશ સોની, શાંતિલાલ રંગાણી સહિતના આગેવાનો જોડાયા હતા. સંચાલન અશ્વિન રૂપારેલે કર્યું હતું. આભાર વિધિ તલાટી ધર્મેશભાઈ જોશીએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.